નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભાજપ મહિલા મોરચાની પૂર્વ કાર્યકર અને સામાજિક કાર્યકર ભારતી શાહ દ્વારા આજે પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. વડોદરાના વાઘોડિયા રોડ પર રુદ્રાક્ષ એલિગન્સ ખાતે રહેતા સામાજિક કાર્યકર ભારતી શાહ અગાઉ ભાજપ મહિલા મોરચાના કાર્યકર રહી ચૂક્યા છે. ભારતી શાહે જણાવ્યું હતું કે તેમના ઘરની સામે રહેતા માથાભારે ઇસમ રિપલ શાહ અને તેમના પત્ની સ્નેહા શાહ લગભગ 1.5 વર્ષથી કોઈ પણ કારણ વિના ઝઘડો ઊભો કરી જાનથી મારી નાખવાની ધમકી આપે છે. બિનજરૂરિયાત ઝઘડો ઊભો કરી અવારનવાર અમારી સાથે ખરાબ વર્તન કરતા આવેલ છે. અવારનવાર અમને માનસિક ત્રાસ ગુજારી અમારા સાથે ગેરવર્તન કરે છે. અગાઉ પણ અમે લોકોએ આ વ્યક્તિ વિરુદ્ધ ત્રણ અરજી પોલીસ કમિશનર ઓફિસમાં આપેલ છે, જોકે હજી સુધી તેની ઉપર કોઈ પગલાં ભરવામાં આવ્યા નથી. જેને લઈને ભારતી શાહે રિપલ શાહ વિરુદ્ધ પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી રજૂઆત કાયદેસરની કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. જો નિરાકરણ નહીં લાવવામાં આવે તો ગાંધીનગર ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરવાની ભારતી શાહે ચીમકી ઉચ્ચારી હતી.
આજે મારો એક વિષય એવો બન્યો છે કે મારા ઘરની સામે એક એવો અસામાજિક તત્વ રહે છે કે જે વ્યાજનો ધંધો કરે છે અને જે ખૂબ જ માથાભારે માણસ છે. એ હસબન્ડ વાઈફ છેલ્લા 2 વર્ષથી મને અને મારા મધરને ખૂબ જ હેરાન કરતા આવ્યા છે, જાનથી મારી નાખવાની ધમકી આપતા આવ્યા છે. અગાઉ પણ હું એ આ લોકોના વિરુદ્ધમાં બાપોદ પોલીસ સ્ટેશનમાં 6 વાર અરજી આપેલ છે, 3 વાર મેં સીપી સાહેબમાં અરજી આપેલ છે, 2 વાર તો મેં 100 નંબર પર ફોન કરીને વર્દી આપેલ છે, છતાં પણ આ માણસના વિરુદ્ધમાં કોઈ પણ કાર્યવાહી થયેલ નથી. એ સિવાય હું ડીવાયએસપી પન્નાબેન મોમાયાને પણ મળીને આવેલ છે, એમને પણ આ બાબતને ધ્યાનમાં લીધેલ નથી. એટલે આજે મારી 11મી અરજી આપવા માટે હું ફરીવાર સીપી સાહેબની ઓફિસમાં આવી છું. એ વ્યક્તિનું નામ રિપલ શાહ છે અને એની વાઈફ સ્નેહા શાહ અવારનવાર બિનજરૂરી કોઈ પણ કારણ વગર મારી સાથે ઝઘડો કરે છે. ગઈકાલ સાંજનો 6:30, 7ની આસપાસનો બનાવ એવો હતો કે હું એ ઘરમાં દીવાબત્તી કરીને બહાર મારા ઘરના ઉંબરે અગરબત્તી મૂકી હતી. અગરબત્તીને લઈને એ હસબન્ડ વાઈફે મારી સાથે એટલો બધો ઝઘડો કર્યો છે કે મને જાનથી મારી નાખવાની ધમકી આપી, ગુંડાઓને ફોનો કરીને ભેગા કર્યા. એ સિવાય ફ્લેટની લેડીઝોને મારા વિરુદ્ધમાં ઊભી કરીને લેડીઝોને પણ ઝઘડો કરવા ઉશ્કેરી અને દરેક મહિલાઓએ કાલે મારી પર હુમલો કરવાની કોશિશ કરેલ છે. જેમાં મારા ટાવરમાં ઘણા બધા સરકારી અધિકારીઓ પણ રહે છે કે ક્લાર્ક છે, અમુક ગવર્મેન્ટ ટીચરો છે, જીએસટી ઓફિસરો છે, ડૉક્ટરો છે, એ બધા પણ આ લોકોને સપોર્ટ કરે છે. આ માણસથી આખા અમારા એરિયામાં બહુ ત્રાહિમામ છે. આ માણસથી ઘણા જ લોકો ડરે છે. એટલે મારી એક જ અપીલ છે કમિશનર સાહેબને કે આના વિરુદ્ધમાં કડકને કડક પગલાં લે અને એના સામે કોઈ કાર્યવાહી કરે.
Report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.